vadodara શહેર માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક જુલી કોઠિયા તથા મદદનીશ police commissioner Shri B division Vadodara શહેર નાઓએ vadodara શહેરમાં તથા આજુબાજુના જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલ હોય તે અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા સારું સૂચના અને જરૂરી માર્ગદર્શન આપેલ છે. આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એન લાઠિયા નાઓએ તાબાના સર્વેલન્સ ટીમના કર્મચારીઓને મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા આરોપીઓને પકડી પાડવા સારું સૂચના આપી હતી. જેથી ગોરવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ જયદીપ યશવંતરાય તથા પોલીસ કોન્સ્ટેબલ ઇકબાલ કરીમભાઈ નાઓને અંગત બાતમીદાર રાહે બાતમી મળેલ કે પનિયા બ્રિજ પાસે આવેલ જ્યોતિ કંપનીના ગેટની સામે એક Hero Honda C D hundred motorcycle સાથે એક ઈસમ ઊભો છે. તેની પાસેની Hero Honda C D hundred motorcycle ચોરીનું છે. જે બાતમી આધારે એક ઈસમને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડી ગોરવા પોલીસ સ્ટેશનની એક વાહન ચોરી તથા છેલ્લા અઠવાડિયામાં સારાભાઈ કેમ્પસ જેવા પોશ વિસ્તારમાં આવેલ સદગુરુ ડ્રાયફ્રૂટ્સ અને સેફ્રોન રેસ્ટોરન્ટ નામની દુકાનના શટરો તોડી ચોરી કરનાર કેનેડા રિટર્ન ઈસમને પકડી ઘરફોડ ચોરીના ગુનાઓ શોધી કાઢવામાં આવ્યા છે.